વાતમાં આપણે આજે સુરાભાઈ દરજીની વાત લઈએ ગુણમાલ ભક્તમાલમાંથી. સુરાભાઈ દરજી વૈષ્ણવ ભેંસાણ ગામના નિવાસી છે અને ગોપેન્દ્રલાલના સેવક છે અને 3 વખત એમણે સંઘ કાઢીને ગોકુળ પધાર્યા છે. એમના વિશે આપણે આજે વાત લઈએ કે એકવાર સુરાભાઈના મનમાં એવો વિચાર આવ્યો કે યમુના પાન કરવું એવો લાહવો લઉં, હું બીજા કરતાં કંઈક વિશેષ ભાગ્યશાળી છું. પ્રભુજીનો પૂર્ણ કૃપા છે મારી ઉપર, સંપત્તિ ઘણી બધી છે, તેનો લાભ સૌને દેવું એવું એના મનમાં દ્રઢ કરીને બીજા વૈષ્ણવને ત્યાં તેડાવ્યા અને શુભ દિવસ જોઈને જવાનું નક્કી કર્યું. એટલે કે એમની પાસે જે ધન છે એમનો વિનિયોગ કરવો છે, એટલે કે પ્રભુ અર્થે ખર્ચવું છે. સંઘમાં લગભગ 500 પાતળ ભેગી થઈ. એટલે કે જાહેર કર્યું ને કે ગોકુળ જવું છે ને ગોકુળ જવા માટે જે જે વૈષ્ણવને આવવું હોય આવો, એવી રીતે વૈષ્ણવ આવ્યા તો 500 વૈષ્ણવ પાતળ થઈ. કોઈ રાજા મહારાજા કે બાદશાહ તેનો વેરો લેતા નથી. સંઘમાં ગાડી, ઘોડા, તંબુ વગેરે સર્વ સગવડ રાખતા, તેથી કરીને જાણે કોઈ મોટો રાજાનો સંઘ જતો હોય ને એવું દેખાતું હતું. એટલે 500 પાતળ ચા એક સાથે જલતી હોય એટલે કે રાજાનો સંઘ જતો હોય એમ જ લાગે. એમાં પાછા ઘોડા ગાડીને એવું બધું હોય, પછી તો કાંઈ સંઘ રાજા જેવું જ લાગે. હવે ઘણા જ ઠાઠમાઠથી ધામધૂમથી સુરાભાઈ ઘરેથી મંડળી ચાલી, જાણે મોટી સેના ચાલી હોય. બધા એક સાથે Jay Gopal Jay Gopal Jay Gopal એમ મોટા મોટા વસ્તી ગર્જના કરતા કરતા ચાલ્યા જાય છે. રસ્તામાં અનેક ગામ આવે અને જ્યાં સાંજ પડે જે ગામ આવ્યું હોય ત્યાં મુકામ કરે. કોઈ કોઈ ગામમાંથી તો વૈષ્ણવો તેમજ બીજા કોઈએ વાત સાંભળી હોય એના સંગમાં ચાલી નીકળે. એટલે કે ગામમાં રસ્તામાંથી પણ 500 પાતળથી ઉપરાંતના સાથે ભેગા થતા જાય. કેટલું દ્રવ્ય કેટલું ચોખ્ખું હશે કે બધા વૈષ્ણવોને આવવાનું મન થાય છે. આપણે એ વિચારવાનું છે કેટલો ભાવ ઊંચો, ભાવના કેટલી બધી ઊંચી કે જે આવો એ બધા આવી જાઓ, આપણે સમાવેશ છે જ. એટલે એમ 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 વૈષ્ણવ ભળતા જાય છે. એવી રીતે ઘણું જ વધે છે અને સુરાભાઈની પ્રીત જોઈને સૌ ચકિત બની જાય છે કે જેને કાંઈ સગવડ જોઈએ સુરાભાઈ આપે, અને કોઈને ભોજન, કોઈને ધન, તો કોઈને વસ્ત્ર વગેરે જે જે સગવડ જોઈએ તે પોતે આપે. અને કોઈ કોઈ રાજા સામા આવતા તો પોતાના ગામમાં પધરાવી જઈને રસોઈ આપતા. એવી રીતે રસ્તામાં કોઈ પણ જાતનું વિઘ્ન નડતું નથી. એટલે કે આવડો મોટો સંઘ કાઢ્યો છે અને રસ્તામાં જે જે ગામ આવે છે ત્યાં સમાધાનીની પણ વ્યવસ્થા થઈ જતી. બોલો હવે એટલે ઠાકોરજીનું કામ ચાલુ એકવાર નિર્ધાર કર્યું હોય પછી કોણ કરે છે ને કોણ શરૂ કરે છે ને કોણ પૂરું કરે છે ખબર જ નથી પડતી. આ રસ્તામાં શું કીધું કે ગામમાં પણ પધરામણી થઈને બધા વૈષ્ણવનું સમાધાન કરવાની વ્યવસ્થા એ ગામવાળા પણ કરી દે, રાજાઓ પણ કરી દે. એટલે એકલા સુરાભાઈ નહીં, આ ઘણા બધા વૈષ્ણવને લાભ પણ લેવડાવ્યો અને ઘણાએ લીધો પણ. પ્રભુની પૂર્ણ કૃપા જણાય છે. બહુ જ આનંદ કરતા કરતા જૂથ સહિત ગોકુળ પહોંચે છે. ગામ બહાર તંબુ તાણવા આજ્ઞા ઠાકોરજીએ આપી. ઠાકોરજીના દર્શન કર્યા, ઘણા દિવસ રોકાયા અને દિન પ્રતિદિન આનંદ વધતો જ જાય છે. એટલે કે ગોકુળમાં હવે આટલા બધું પગપાળા કરીને આટલે ભેસાણથી છેકથી ચાલતા ચાલતા ગોકુળ પધારે, કેટલા બધા દિવસ ગયા હશે. હવે આટલા બધા ચાલતા ચાલતા દિવસ ગયા એના કરતાં થોડુંક વધારે તો રોકાય. એટલે ગોકુળમાં ઘણું બધું દિવસ રોકાયા. નવતમ લીલા નિહાળીને ત્યાંથી પાછા દેશમાં આવવા નીકળ્યા. એટલે કે ઘણું બધું રોકાયા, પછી પાછા આવ્યા દેશમાં અને પોતાના ગામમાં આવ્યા. ત્યાં વૈષ્ણવો સામૈયા કરીને ગામમાં પધરાવી જાય છે અને ફૂલની વૃષ્ટિ કરવા લાગે છે. એ પ્રમાણે સુરાભાઈએ 3 વખત, એટલે કે આવી જ રીતે ત્રણ ત્રણ વાર સંઘ કાઢીને જમનાપાન કર્યા અને ગરીબ માણસોને પણ પૂરેપૂરો લાભ આપ્યો. હજી થોડું ધન વધેલું છે એટલે સુરાભાઈ બધાને વિનંતી કરે છે અને પૂછે છે કે હવે આ ધનનું શું કરવું? એટલે વૈષ્ણવ એને શું જવાબ આપે છે કે મંડપ બંધાવો. એટલે 1754માં ચૈત્ર સુદ ચૌદસનો મંડપ નિર્ધાર કરે છે. પત્રિકાઓ બધી જગ્યાએ ચોતરફ જાય છે. તેરસને દિવસે અસંખ્ય વૈષ્ણવનું જૂથ ચારે દિશાઓમાંથી પધારવા માંડ્યું. જૂથના સામૈયા કર્યા અને માળાની પેરામણી મંડળીમાં કરી, સાંકળિયા જળ લેવડાવ્યા અને અનંત પ્રકારે મનોહાર કરીને મંડપમાં પધરાવ્યા. વૈષ્ણવને કીર્તન બોલે છે, ધૂન ગાય છે. અર્ધરાત્રિ વીતી ગઈ છે અને વૈષ્ણવને પ્રસાદ લેવા પંગત કરવા સુરાભાઈએ આગ્રહ કર્યો. તેથી કીર્તન બંધ રાખીને એક ઘરમાં સાજ સર્વે મૂકીને પંગત કરી. એટલે કે લોકોને આ અલૌકિક આનંદ હોય ને એમાં દેહનું એટલું બધું ધ્યાન ન રહે, ભૂખ લાગી છે કે સમય શું થયો છે એ ખબર જ નથી. જ્યારે સુરાભાઈએ બધાને આગ્રહ કર્યો કે હવે કીર્તન બંધ કરો, બધા સાજ સર્વે મૂકી અને એક ઘરમાં મૂકી દીધા અને પછી પંગત કરીને વૈષ્ણવે પ્રસાદ લેવા બેસાવ્યા. જૂથ અનંત મળ્યું હતું, તેથી કરીને તૂપ તૂટ્યું, એટલે કે ઘી ઓછું પડ્યું. પછી પંગતે જ આમ થવાથી સુરાભાઈ એકદમ વિહવળ બની ગયા કે હજી જૂથ તો ઘણું બધું બાકી છે. એવો વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું, ગામ તો ઘણું નાનું છે, એટલું તો ઘી હતું નહીં, આજુબાજુના ગામથી પણ લાવ્યા છીએ, જરૂર આજે મારી લાજ જવાની, હવે શું કરું, કેમ કરીને મંગાવું? સુરાભાઈ એકાંતમાં જઈને ઠાકોરજીનું ધ્યાન ધરીને બેઠા. પોતાના સેવકના આવા દુઃખને શ્રી ઠાકોરજી કેમ સહન કરે? તરત જ પોતે સુરાભાઈનું દુઃખ હરવા ત્યાં પહોંચ્યા, વિચારવા માંડ્યા ઠાકોરજી. એટલે ઠાકોરજીએ વિચાર કર્યો કે હવે આનું નિવારણ કરીએ. વાણિકનો વેશ ધારણ કરીને કાંધ ઉપર 2 મણથી ભરેલો ઘીનો કુડલો લીધો ગોપેન્દ્રલાલજીએ. હાથમાં ત્રાજવા તોલાનો થેલો રહી ગયો છે ને ઘી લ્યો ઘી લ્યો એમ કરતા ધીમે ધીમે પૃથ્વી ઉપર ડગ ભરતા ભરતા ચાલ્યા આવે છે. ઘીના વેપારીને આવતા જોઈને વૈષ્ણવો દોડીને સામા ગયા અને મંડપમાં પધરાવી લાવ્યા. સુરાભાઈને એકદમ ખબર પડી, ઊંઘમાંથી બાળક ઝબકીને જાગે તેમ સુરાભાઈ એકદમ ધ્યાનમાંથી બેઠા થઈ ગયા અને ત્યાં આવ્યા. શું ભાવ લ્યો છો એમ કરી તમે તો મારી ઉપર મહાન ઉપકાર કર્યો છે વગેરે નમ્રતાથી કહેવા લાગ્યા અને ખરી ઉપાધિમાંથી તમે મને બચાવ્યો છે.
હવે વાણિકભાઈ કહે છે સુરાભાઈને, તેની પૈસાની અત્યારે ઉતાવળ નથી, ઠાકોરજી છે ને, ઠાકોરજી તો તું પધરાવા જ આવ્યા છે. કે છે કે પૈસાની અત્યારે ઉતાવળ નથી, સવારે આપણે હિસાબ કરશું ત્યારે ચૂકવજો, અત્યારે ઢીલ નહીં કરતા, પંગતમાં પીરસવા માંડો. સુરાભાઈને જોતું હતું તે જોગ ભળ્યો. પછી કેમ ભૂલે, ભંડારમાં કુડલો આપીને કહેવા લાગ્યા, હું મારો બાપો બાપો વાપરવા માંડો, સવારે તો ઘણું મંગાવશું. એ મુજબ સૌનું ધ્યાન વાતોમાં અને આનંદમાં છે અને સર્વે અનેક પ્રકારના વાતોના વિચારોમાં છે. ત્યાં તો વાણિક કોણ જાણે ક્યાં જતા રહ્યા તે કોઈનું ધ્યાન રહ્યું નહીં. સવારે ઘી કેટલું છે તેની તપાસ કરતા કૂપી હતી તેટલી જ ભરેલી છે, તેમાંથી કાંઈ પણ ઓછી થતી નથી. એ જોઈને સર્વે વિસ્મિત થયા અને પ્રભુની કૃપા માનીને બીજા કોની એવી શક્તિ હોય જે આવું કાર્ય કરી શકે. વળી વિચાર કર્યો કે રાત્રે ઘી આપીને તે વાણિક ક્યાં ગયો એ કાંઈ ખબર પડી નહીં. હવે ગામમાં તપાસ કરીને તેને બોલાવીને નાણાં ચૂકવી આપીએ. ચારે તરફ ખબર કાઢવા માંડી, ઘરે ઘરે ફરી વળ્યા પણ પતો લગ્યો નહીં. ત્યારે સૌએ નક્કી કર્યું કે ગોપેન્દ્રલાલ પોતે જ પધાર્યા અને સુરાભાઈના આનંદમાં આવેશમાં ઊભા થઈ ગયા અને નાચવા લાગ્યા કે પ્રભુએ તમને ધન્ય ધન્ય, પ્રભુએ તમને સહાય કરી. કે સુરાભાઈને ખબર પડી ગઈ કે ઠાકોરજી તુપ પધરાવીને આવ્યા, પધરાવી ગયા. આટલું બધું તુપ ઠાકોરજી વાણિયાનું સ્વરૂપ ધારણ કરી, વેચવાવાળાનું સ્વરૂપ ધારણ કરીને આપણને તુપ આપી ગયા. એ સુરાભાઈ અનહદ પ્રેમાવેશમાં કહેવા લાગ્યા કે જટ સામગ્રી પ્રભુને ધરવા માટે બનાવો અને ખૂબ ચકાચક ઘી નાખીને વૈષ્ણવને પ્રસાદ લેવડાવો. ઘી ઘટશે તો બીજું લાવશું, પણ કચાસ કરશોમાં. આ અણમૂલો અવસર મને મળ્યો છે તો પૂરેપૂરો લાભ આપો. એટલે કે સુરાભાઈની ભાવના કેટલી ઊંચી છે કે હવે તો કાંઈ ઘટતું જ નથી, ઘટતું તો ઘી જ, બાકી કાંઈ ઘટતું નથી. તો હવે બધા આનંદ કરો, આનંદ કરો, હવે તો કાંઈ કચાસ રાખશો નહીં. સામગ્રી વિવિધ પ્રકારની સુંદર મનોહર બનાવી છે, કૂપી વિશેથી તુપ વાપરે છે, પણ તલભાર પણ ઘટતું નથી. વૈષ્ણવો પણ હવે કંટાળ્યા. હવે સુરાભાઈ પાસેથી રજા માગી, એટલે કે ઘણું બધું સુરાભાઈએ રોક્યા છે અને હવે બધા વૈષ્ણવો કહે છે કે હવે રજા આપો. સુરાભાઈએ પણ ઘણા દિવસ થવાથી વૈષ્ણવને આજ્ઞા માનીને જવા માટે માળા પ્રસાદ આપ્યા. એટલે કે મંડપ કેટલા બધા દિવસનો કર્યો હશે કે વૈષ્ણવ પણ થાકી ગયા કે હવે સુરાભાઈ હવે જવા દ્યો ઘરે. હવે પછી સુરાભાઈ પણ વિચારે છે કે ઘણા દિવસ થઈ ગયા એટલે માળા પ્રસાદ આપે છે અને સર્વોને આભાર માને છે. અને એવી અક્ષય કીર્તિથી શ્રી ઠાકોરજીએ તેને જગતમાં સ્થાપી. હવે એ જે વાસણ છે એમાંથી તૂપ ખૂટતું જ નથી. ઘણા વર્ષ સુધી વૈષ્ણવને માટે એ કૂપીમાંથી તૂપ વાપર્યું છતાં પણ તેમાં તેટલું જ રહે છે. એટલે આ વાતમાં ખૂબ જ સુંદર સમજાવે છે કે એ કૂપી છે ને નિજ અર્થે, પોતાના અર્થે નથી વાપરી, વૈષ્ણવ અર્થે જ વાપરી છે. અહીંયા ફરીવાર આપણે શબ્દ વાંચીએ કે ઘણા વર્ષ સુધી વૈષ્ણવને માટે એ કૂપીમાંથી તૂપ વાપર્યું છતાં પણ તેમાં તેટલું ને તેટલું જ રહે છે. એટલે કે ઠાકોરજીએ વૈષ્ણવ માટે જ તૂપ મોકલ્યું છે અને એનો ખરેખર સદુપયોગ વિનિયોગ કરે છે.
સુરાભાઈ કે વૈષ્ણવના અર્થે જ વાપરે છે. એથી સુરાભાઈની સ્ત્રીની વૃત્તિ બદલાઈ. એટલે હવે વૈષ્ણવના અર્થે વાપરવાની વિચાર બદલાઈ ગયો અને હવે બીજો વિચાર આવે છે, સદવિચાર જતો રહે છે કે જો ઘી વેચીએ તો પૈસા પૂરા આવે એમ વિચારીને તેમાંથી વેચ્યું, તેથી એ તૂપ અલોપ થઈ ગયું. એ રીતે ભ્રષ્ટ વિચાર કરીએ એ અમી કૂપી ખોઈ. પછી સુરાભાઈ ઘણા પસ્તાવા લાગ્યા, પણ ઉપાય શું? એ સુરાભાઈ એવા કૃપાપાત્ર દરજી વૈષ્ણવ છે. એટલે જ્યાં સુધી વૈષ્ણવ અર્થે વપરાયું છે ત્યાં સુધી એ તૂપ રહ્યું અને પછી જ્યારે એમાંથી ધન પ્રાપ્તિ વિશે ખરાબ ભ્રષ્ટ વિચાર આવ્યો પછી એ ન રહ્યું. એવું અહીંયા આપણને બતાવે છે કે અહીંયા ફરીવાર એ સાબિત થાય કે જે ઠાકોરજી અર્થે આપણે સમર્પણ કર્યું એ ઠાકોરજી ભગવદી વૈષ્ણવ અર્થે જ આપણે વાપરવું જોઈએ. બીજો પ્રસંગ છે સુરાભાઈનો. સુરાભાઈ પોતાનું મકાન ચણાવતા હતા. એક વખત સુરાભાઈ પોતાનું મકાન ચણાવતા હતા, તેના માટે મોભ લાવવા માણસોને માપ આપીને મોકલ્યા ને માણસો મોભ લઈને આવ્યા. સુરાભાઈ કે માપ પ્રમાણે જ લાવ્યા છો કે કાંઈ ઓછું લાવ્યા છો? એટલે કે ભૂલથી બોલાઈ ગયું, ખાલી મસ્તીમાં જ સુરાભાઈથી બોલાઈ ગયું કે ઓછું નથી લાવ્યા ને મોભ. મસ્તી મસ્તીમાં જ બોલ્યા કે ભાઈ માપ બરોબર છે ને? બધા કહે કે તમે માપ આપ્યું પછી ઓછું શા માટે લાવીએ? મોભ એટલે ઓલું લાકડું. એટલે સુરાભાઈએ માપીને જોયું તો એક હાથ ઓછું થયું. લાવનારા પણ વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? તે સુરાભાઈ તો એમ જ એમનાથી મુખમાંથી સરી પડ્યું હતું કે ઓછું તો નથી લાવ્યા ને, પણ ખરેખર ઓછું નીકળ્યું, એક હાથ ઓછું થયું. હવે વિચારમાં પડી ગયા કે વળી ગામ બાર બીજું લેવા જતાં પણ 2-3 દિવસ થઈ જાય, કામ અટકે, એટલે હવે બધા મૂંઝાયા છે. સુરાભાઈ કે એમાં મૂંઝાવ છો શું? બધા ભેગા થઈને બંને બાજુથી ખેંચો એટલે તણાઈને મોટું થશે. કેટલાક અર્ધગત હતા કે હવે આ સુરાભાઈ શું કે છે, કાંઈ ગાંડા બની ગયા છે કે શું? લાકડું તે કાંઈ ખેંચવાથી મોટું થાય? સુરાભાઈ કે હા હા, લુગડું ઘટે તો ખેંચીને કેમ ઇંચ દોઢ ઇંચ જેટલું વધારી દઈએ છીએ, તો આ લાકડું કેમ ન વધે? લ્યો બાપા લ્યો એમ કહીને પોતે હાથ દીધો ને બીજા પણ 5-7 લાકડાને વળગ્યા અને ખેંચ્યું. હેઠે મૂકીને પાછું જોયું, માપી જોયું તો એક હાથ લાકડું વધારે થઈ ગયું. એટલે જે બોલાવીને મોભ ચડાવી દીધો. સુરાભાઈ એવા પૂર્ણ કૃપાપાત્ર ભગવદી હતા, તેના વંશના શ્રી ગોપેન્દ્રજીએ શરણે આવ્યા છે ને તેની કૃપાનો પાર નથી. માટે જ સાથે ન આવે ધરાધન કાંઈ મેળવ કીર્તિ સમો વહી જાય. માંડ મનુષ્ય તન પામ્યો તું ભાઈ, કુડી હવે કર શાને કમાઈ. સુરાભાઈની વાર્તા ગઈકાલની અધૂરી હતી, આજે પૂરી કરી. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.